કોણ આવો?
હું, મિતુ અને વિક્રમ.
એ હારું.
અને તું તો ઘડીક સાફ સફાઈ પેલું પાથરી પાથરી રાખ, અમે આવે રહ્યા.
એ હારું.
આ પત્તર આ લઈને રાખજો હો.
હો. Hello hello.
હા.
બીજા તમે નહીં આયા?
એ આવે હોય, આઈને આપણે ફોન કરો.
પત્તા તમે લેતા આવજો, મારકા નહીં.
એક તો સારું, અમે પત્તર લેતા આવશે, બરોબર?
એ હારું, હું સાહેબ બધું કરી દઉં.
એ હો, જલ્દી રાખજો, અમે અભી હાલ જ આવે રહ્યા.
એ હારું.
એટલે પેલા કિશુનો ફોન આવ્યો તો, આ પત્તર લીધા ને આપણે?
ઓવા, કેટલું મોડું કરી બુડા, તું ખાવ ને ખાવ રહી જાય.
એટલે બુડા ભૂખ જેવી લાગી હતી, ખબર હે? હવે કાંઈ કામ જાય ને એ બેઠા અને પેલા બે જણા ફોન કરો એટલે આવે.
અને ચી દુકાને ફર્યા તાન તો બાજી મળી નેટ.
અને હવે કોણ કોણ આવે છે?
આ બાજુનો ઝૂમ.
બધા હવે કોણ કોણ આવે છે?
હવે પેલા આનંદ ને પેલા
અલે આનંદ ને પેલો સોહન ને.
આ બે બાજુ.
બીજું તો વાળે સાફ કરતો ને નવરા કોટા કોટા હે.
સાચી વાત.
હવે એ સાફ કર, અને કાલ તો સાફે નતું કર્યું.
એટલે ત્રણ જણા તો આવી ગયા.
હજુ હમું કર્યું નહીં બુડા
એ કિશુ, અને તારે આખો બાળો સાફ કરી દેવાનો, બરોબર?
અને તારે દરરોજ આવું હારું મોડું થાય બુડા.
હારું.
નહીં કરે ને તો કાલ અમે રમવા નહીં આવો.
અને મારી બાજી એટલે હું પૈસા ખેંચવાનો કાયદેસર 20.
પૈસા પૈસા આવતા કશું ખેંચવાના નહીં.
મારી જગ્યાએ મન તો ખેંચવા દેવું પડે ને.
હંગાત મુજબ એટલે
આ પેલા કોકને માર્યા હતા, પત્તે રમતા હતા, પાડી જાય છે.
ઓય, ચુવા માર્યા ધોકે ને ધોકે.
સાચી વાત.
એક જણા તો ટોટે ભાજી નાખ્યો, એક જણો દોડતો હતો.
મને કમી આ તને વિક્રમ ગઈ.
આ પોલીસ આવશે.
તમે તોડી ઉઠશો, મને પકડશે જગ્યા મારી એટલે.
સારું.
મેં તો તને દોડું ઉડું હાજી.
વિડિયો મેલે તને વિક્રમ.
એનો
પેલાનો લાય, હું ફોન કરું.
હા, વિડિયો વિડિયો હતો.
નંબર નહીં ખબર.
મેં તો એક વાત કહું.
હવે ફોન કર પેલા બેન હવે.
ઓય, એક વાત કહું.
હલો.
હેલો.
ચિલ્લે રહ્યા?
એ અમે આવો હો.
કાંઈ કામ આવજો.
એ હો.
ફૂલ લઈને આવો આવો.
અમારું બુલેટ.
આ જલ્દી આવજો.
અને જલ્દી આવજો.
એ હો.
એ હો, સારું, ફોન મેલું.
અને બુલેટ ચાલુ લાયા હિર્યા તો.
એટલે આ બુલેટ નહીં, પેલું ભંગાર મેં નતો લાવ્યો 1500 વાળી સાયકલ.
અલે હવે જોયું પેલું ઠાઠિયું ભંગાર એનું ખટ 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 કરતું હોય.
ઈ રીવી. એ રીવી.
હવે રસ્તામાં જો લઈને
સારું, આપણે તો હવે પત્તે રમવાનું ચાલુ કરો.
આપણે ખોટું રમીએ.
અને બાજી પત્તા પાતા.
એટલે આ ખોટું નહીં, સાચું જ રમવા કાઢો તા.
લે હેડો.
હું તો 1700 રૂપિયા લાવ્યો, વધારે નહીં લાવ્યો.
રમવાનું ચાલુ કરો.
મોટો 1800 જ. અને તું?
માર તો ખાલી 5000
આટલા બધા?
આટલા બધા રૂપિયા?
હજુ તો કીધામાં પડ્યા.
કયો ઓછા? ઓય, નેટ 1000 રૂપિયા થાય હે અને 800 રૂપિયાનું તો કોમ જ તાન તો 1700 રૂપિયા થાય.
સારું હેડો, હું ફૂરફાડી મારી ચાલુ કરું. નાખો હેડો. એ અરે આપણો તો.
એ આ આપણો દી.
એટલે સાલે બુડા પતંગ તો. એટલે સાલે.
ના, નહીં ચાલે.
એટલે આવું ના હોય, સાલે પતંગ.
ના, ના, સાલે, હા, તો વાના દેવા.
એટલે સાલે.
ખેંચી ના લેવાના.
હા.
એ પૈસા કોઈ ના મેળ લો લે છે.
બસ કોની મારી ડાઉન તે ટિફિન.
ઓય.
હડો રૂપિયાનું બિલ.
એટલે રૂપિયાનું ના થાય.
તેરી બાજી ના દે.
બુલેટ બે મારું છે.
એક તો એથી નહીં, મારે ધક્કો મારવું પડે તે.
બેહી જા હેડ હવે.
હવે નહીં બેવું, આવી ગયું.
લે, બુલેટ ધોળે એટલે કોઈનું ના આવે યાર. અમાર બુલેટ જેવું એકે એકે.
હા હા, ઓય ઊભી રાખી દે, અંદર નહીં જાય ખોટા.
એટલે બુલેટ ને ગાડી બંધ પડે પણ તોય માની.
આ તો
એટલે ના પડે.
મને તારા સાયકલ નો વિશ્વાસ છે. તો કરવું પડશે. કહું હું તાર સાયકલ વિશ્વાસ છે.
હે, તું કેટલા પૈસા લાવ્યો?
હું તો હાસો જ લાવ, બધા વાપરી ગયો.
હું 1700 જેવા લાવ્યો.
હું તો હાસો જ લાવ, પૈસા બીજા વાપરી ગયા. બાજી જોવા દીધી.
આ આયા ને.
આ રમે રે ને લે.
હું બાજી જોઈ નાખું.
ઊભા, હું એ જોઈ લઉં.
જો તો બેસી જા.
આ પત્તા આવે જો, ખોટા ખાલા પૈસા જાય.
આ જોજે
લડા, હું 500 આવ્યો.
આ પત્તા સર થાય જે હું એ.
આપણે બેને બાજી જ હેઠથી પડતી આવી.
ઉભા, તમારા પૈસા ઉછે તો હતા. તમે ચલો લે, માર લેવાના. ઉભા ઉભા, તમે મારા જોડે માગતા હતા, તમે તું ચેટલા માગતો હતો?
પછી તારો ના વિકમ થોડા આટલા. હું 1700 માંગતો તો.
800.
તું ફટાફટ
ના, 5000 માંગતો તો.
હા.
લે અને
1700 લાય મારા હેડ.
લે, બસ થઈ ગયું ને.
એ તમારે રમવાનું હોય એ આપણો દો.
રમવાનું જ હોય ને.
બધા આ એક બાજુ સાટું કરી ગયો.
હારું.
પણ આ ખરી પા.
આજે હું હતું અલ્લા ગાડી ગોલ્લામ લઈ ગયો લે.
અરે મારી રોણી હજાર હતી.
પણ લાઈક તમે પડી ગયા, તમને બહુ શોખ થતો તો લો.
હાવ આવ કર્યું. એ હારું હેડો, એ આપણો દો.
એ આપણો દો.
લો આપણો.
આપણો એ આપણો ટીપ મારજી, કારણ કે બધા ફરફડી માર દે.
બહાડો
ફરફડી અભી હમણાં.
હા તો નહીં લેતા મારી યાદ આવે.
ઓવે.
મીતુ, એ મીતુ,
ના, પેલી બાજુ બિલન ના થાય.
એટલે થાય, આપણે ત્યાં ના રમો.
ખબર હે ને?
પહેલી બાજી થાય.
ના ના ના.
હાલ નહીં.
હા, પેલું પત્તું આવ્યું. આવા ના આવે, બે આવે, લાલ ના આવે. આવી બાજુ હું આવું જોજે વિકમ.
પડી જા, મનુ લેશે, પડી જા.
ખોટું ખાલો.
એટલે બંધ તો નાખો કોઈ.
પેલી બાજુ બંધ ના કોઈ કરે.
આનંદ ઉપાડ હે.
બાજી કોઈ મારે ભલે તું અન્ય કરે.
નેટ ઉપાડ ઉપાડ.
ઉપાડ હે. પણ ઉપાડે ઉપાડ્યું હતો.
ઉપર લે, હવે બિલન નહીં કરવું.
શું થયું? આયો, પડી ગયો. આ પત્તા આવે હે.
હેડો મારે.
કોને કોક લાગે પદો લઈ જવાનો લાગે.
લે, કશું નહીં અમારે.
તો ફટાફટ લઈ જા, લઈ લે.
એ અમાર બંધ 500 નું.
અમાર કશું નહીં, પડી જાય હવે તારી ઉપર છે.
500 નું બિલન કર્યું હજાર નાખ.
પણ આમાં કશું નહીં.
ના, ખોલાઈ દે, ખોલાઈ દે.
ખોલ.
હજારે.
શું છે?
અમાર તો બે બક્કા પર પંજો હે ખાલી.
તારે ના આવે તારે.
લઈ લેજી અડધી, આના આમ તો કશું નહીં આવવાનું. આ દર વખતે અમે ખાલી આમ બકાવતો હોય, લઈ લે. ઈ પાસે આવવાના છે.
પદા, મારે 10 રૂપિયા ઉછીતા લાવો. મેં તને 10 રૂપિયા આલ્યા તો ખબર? ઉછીતા 10 રૂપિયા લાય.
એટલે 500.
હવે 500 લાય.
10 10 રૂપિયા હું છોકરા ઘર 10 10 કરી રહ્યો હોય.
એટલે મફતમાં નહીં આવતા 10 રૂપિયા.
એ તને 10 રૂપિયા લે.
એટલે મને તો હાલ મારે 10 રૂપિયા. હા, બસ.
એ આપણો દોખ.
એ હવે બીજી ગેમ, આ
એટલે
આપણો તો
ગેમમાં નહીં મળો, બીજી ગેમ જ મળશે ભાઈ.
આપણો
અને ફોન પર તો મેં લાવા કરી.
અને ફોન કીધું તો કેટલા રૂપિયા મારા લાયો?
એટલે ફોન ને જા દે ને, હવે બાજુની કરો હવે બધી. હેડ ગયા ને તારી અડાવે 10 નું બિલન કરો હવે તો.
હેડે આનંદ હેડે.
અને આખો ચાલુ કરો કાયમ કા. એલી પોતે એવું તો ઘટી તો ખાધું ને.
મારે તો દાંત ત્રણ એક જ કાઢવાના.
પદાને જ ભગાવો છે કે પદો 5000 રૂપિયા લઈને આવો ને. અને પદા પત્તા અન્યાય ના કરતો, ના કરતો, બહુ અન્યાય કરે. હટજી અને તારી આડે 10 નું બિલન કરી દે, કરી દે.
હું પૈસા નહીં.
700 રૂપિયા લઈને આવે એમ ના હેડે બુડા. અને તું શું વળે આ સો કેટલા લાવ્યો?
કશું હે નહીં.
1700. ઓ તો આપણે બે હરકત લાવી કે ને હવે એકદમ બિલન તો કરો, આવું ના હોય આવું. આ તો આખો દાડો પૈસા જ ગણતો હોય, બીજું કોઈ ધંધો જ નહીં.
લો 10.
કોઈ કાઢવું પડશે હો.
કશું નહીં.
હેડજી બધા.
લા જોઈ.
બધા હેડ કે હવે હેડાય બુડા.
બલણ.
હા, હડો વી મુ અલ્યા વી ચો લડો વી આયા. હટજી બીકમ વી નાખો.
ના, આપણે તો પડી ગયા. હલો
લાગે કોક સારું લાગ્યું.
ખોટામાં કોઈની બાજી બગાડે હે.
મીઠું ખોલાજો તમે બે હોનો.
બધા ખોલા દે મારે પૈસા ઓછા.
પેલો સાઈડ આયા. ઉશીતા કોઈ નહીં હલાતી, પહેલી વાત તો આવી. હેડ હવે.
હું પેલા દેખાય મોં તાલું તમે તો.
ના, ઉશીતા કોઈ નહીં હલાતી.
ચાલ, અમારો નિયમ છે.
બોલી છેલી. હા હા,
હેડે, તું કોણ છે?
આ મારો નિયમ હે હો.
સાચી વાત લે.
સારું લો તો બીજા 500 આવે એટલે 110 આવ્યા.
આ તો દેખાડી, બાજી દેખાડ, બાજી દેખાડ.
110 આવ્યો લાવજી આનંદ.
એ આનું તાર નહીં હાલવાના, એ બે જ હાલવાના, એ બે પેટું છે.
110 ખોલો.
ના, ગણો પેલા પૈસા ગણો. 10, 20, 30, 40, 50, 60, 70, 80. તારે નહીં હાલવાના, તારે નહીં હાલવાના, એક જ જણા પૈસા હાલવાના.
હા હેડો, ખોલ ખોલાય હેડો.
ના, હજુ પૈસા નાખો.
ખોલો હડો, કડું અડાણું હડો મારું.
1, 2, 3, 4, 5, 6, 7, 8. પૈસા પૈસા જ નાખવાના.
9 હોય
તમે લઈને આવો, પૈસા લઈને આવો, એવું ના ચાલે. ના કુપા થઈ જો. 10, 5, 2 મિલિયનનો સમય હે. 1, 2.
લડો, કડું અડાણું હોનાનું,
એ કાળું ના ચાલે, એ હોનાનું નહીં.
હોનાનું જ છે ને.
ના
અરે એકમ આપણે બે નતું લેવા જ્યાં
ઉવે
ના
હોનાનું હોય.
હા.
ના.
લાજે સો વી સીતા ખાલી.